સુરત પોલીસ હાલ અસામરિક તત્વોને કાબૂમાં રાખવા પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે ડીસીપી ઝોન 3ની ટીમે વાહન ચેકિંગ સહિતની કામગીરી કરતા અસામરિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આ કામગીરી આજે પાંડેસરા વિસ્તારમાં કરવામાં આવી છે.
સુરત પોલીસ હાલ ઝોન પ્રમાણે વાહન ચેકિંગ કરી કોમ્બિંગ પણ કરી રહી છે, ત્યારે ડીસીપી ઝોન 3 દ્વારા પોતાના વિસ્તારમાં ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર તપાસ કરાઈ હતી અને નંબર પ્લેટ વગરની ખોટી નંબર પ્લેટવાળા વાહનો, કાળા કાચના વાહનો, ત્રણ સવારી જનારાઓ, દારૂ પીધેલા સહિતનાઓ સામે કેસ કર્યા હતા.
આજે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ નાકા અને ચોરાયા ઉપર જે છે પાંડેસરા પોલીસ અને આખી ડિવિઝન પોલીસ તરફથી, જેમાં ઝોન 3ની જે પોલીસ છે, સુરત સિટી પોલીસ તરફથી વાહન ચેકિંગનો એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ મુખ્ય પોઈન્ટ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના કવર કરવામાં આવી રહ્યા છે. આ વાહન ચેકિંગના ડ્રાઈવમાં અમે ટોટલ 100 જેટલી પોલીસ સ્ટાફ સાથે, જેમાં 12 જેટલા પીઆઈ, પીએસઆઈ અને અધિકારી પણ સામેલ છે, એ રીતે પ્લાનિંગ કરીને આ ડ્રાઈવ રાખવામાં આવ્યો છે. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય ખાસ કરીને જે વાહનનો ઉપયોગ કરીને કોઈ ગુનાખોરી કરતા હોય અને એમાં કોઈ એવી વાંધાજનક વસ્તુઓ મળે, જેમાં કે કોઈ હથિયાર હોય, કોઈ છરી હોય, અને એને સાથે સાથે જે લોકો ટ્રિપલ રાઇડિંગ પણ કરતા હોય અને અસામાજિક તત્વ તરીકે જે છે એમાં એ લોકો જે છે મુવમેન્ટ કરતા હોય, એ લોકોને પણ આ રીતે એ આ વસ્તુને રોકવા માટે અને એને સાથે સાથે અગર વાહન ચેકિંગ દરમિયાન બીજી પણ કોઈ વસ્તુ મળે, પ્રોહિબિશનની કોઈ વસ્તુ હોય યા બીજી પણ કોઈ વાંધાજનક વસ્તુ, આ બધી વસ્તુઓને ટાર્ગેટ કરીને આ વાહન ચેકિંગ રાખવામાં આવી છે. અને આ જે વાહન ચેકિંગ છે, અત્યારે અમારે આ વાહન ચેકિંગ અલગ અલગ પોઈન્ટ ઉપર ચાલી રહી છે અને અમને આશા છે કે આ વાહન ચેકિંગ અમારે માટે વધુ ફળદાયક બને, એટલે આ જે પ્રયાસ છે અમે લોકો બીજી જગ્યા અને બીજા પોઈન્ટ્સ ઉપર અમારા ચાલુ છે. એને સાથે સાથે પાંડેસરા અને બીજા અમારા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પણ જે વાહન પેટ્રોલિંગ પણ અત્યારે ચાલુ છે અને આ વાહન પેટ્રોલિંગ દરમિયાન પણ અગર કોઈ વસ્તુઓ વગેરે મળે વાંધાજનક, તો એના વિરુદ્ધ પણ જે છે અમારે કાર્યવાહી કરવામાં આવશે.
પાંડેસરા વિસ્તારમાં વાહન ચેકિંગના કોમ્બિંગમાં ડીસીપી, એસીપી, પીઆઈ સહિત 100 જેટલા પોલીસ કર્મચારીઓનો કાફલો જોડાયો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.